રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી એ જોવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તો કઈ રીતે તમે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એટલે પીએફના રૂપિયા જોવા માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું. જેમ કે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર હોય તો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે ઈપીએફઓ પાસબુક કરીને સર્ચ કરી લેવાનું, અથવા તો તમારે મેમ્બર પાસબુક કરીને સર્ચ કરી અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે ક્લિક કરો એના પછી તમારે તમારો યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો છે એ એન્ટર કરી અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. હવે જે પણ ઓટીપી આવ્યો હોય એ ઓટીપી આપણે એક મિનિટની અંદર એન્ટર કરી અને વેરીફાઈ કરી લેવાનો, અને જો ઓટીપી ના આવે તો રિક્વેસ્ટ અગેઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે આપણે ઓટીપી આવી ગયો, ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ કરી લીધો. એના પછી તમને ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે અને તમને જમણી સાઈડમાં જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધા મેમ્બર આઈડી પણ જોવા મળી જશે. હવે આ બંને મેમ્બર આઈડી આપણે યુટ્યુબની પોલિસીના લીધે બ્લર કરી દીધા છે. એટલે હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમને સિલેક્ટ મેમ્બર આઈડી કરીને જમણી સાઈડમાં જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. અને નીચેની તરફમાં તમને પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું છે એ પણ જોવા મળી જશે. એટલે હવે આપણે જમણી સાઈડમાં સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી અને આ બંને કંપનીમાંથી જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લઈએ. એટલે પછી આપણે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. એટલે હવે જો આપણે એ જોવું હોય કે કયા વર્ષમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા તો ડાબી સાઈડમાંથી આપણે વર્ષ સિલેક્ટ કરી લેવાનું. અને હવે જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરમાંથી તમે પીએફ એડવાન્સમાં ઉપાડી શકો, એટલે કે તમારી નોકરી ચાલુ હોય તો પીએફના રૂપિયા તમે એડવાન્સમાં ઉપાડી શકો. અને જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો તમે નોકરી મૂકી દીધી હોય એના પછી બે મહિના પછી પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. અને જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એ વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે નોકરી મૂકી દીધી હોય એના પછી બીજી કોઈ પણ નોકરી તમે ચાલુ ના કરી હોય તો જ તમે પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો.
એટલે કે તમારું જ્યારે પણ પીએફ કપાવવાનું બંધ થઈ જાય એના પછી બે મહિના સુધી તમારું પીએફ કોઈપણ કંપનીનું જમા ના થયું હોય તો તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. અને તમે જે પણ ક્લેમ કરેલા હોય એ ઉપરની તરફમાં ક્લેમ્સ ઉપર એક વખત ક્લિક કરી અને જોઈ લેવાનું કે તમે કેટલા પીએફના ક્લેમ કરેલા છે, એમાંથી કેટલા ક્લેમ સેટલ થઈ ગયા. એટલે કે તમે જે પણ પીએફના રૂપિયા ઉપાડવા માટેના ક્લેમ કરેલા હોય એ તમને જોવા મળી જશે. અને જો તમારો કોઈપણ ક્લેમ પેન્ડિંગમાં હશે તો પેન્ડિંગ ક્લેમ્સમાં જોવા મળી જશે. અને જો તમારો કોઈપણ ક્લેમ રિજેક્ટ થયો હોય તો રિજેક્ટેડ ક્લેમ્સમાં તમને જોવા મળી જશે. એટલા માટે હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા જોવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા જોઈ લેશે.